Rajkot અગ્નિકાંડને લઈ અને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. સસ્પેન્ડેડ ટીપીઓ મનસુખ સાગઠિયાની નિયુક્તિને લઈ અને સવાલો ઉઠી રહ્યા છે. 5 વર્ષ ઇન્ચાર્જ ટીપીઓ તરીકે રહ્યા હતા મનસુખ સાગઠિયા. 2 વર્ષ પૂર્વે રાજકીય ભલામણથી તેઓ કાયમી ટીપીઓ બન્યા હતા. સાગઠિયાના રાજકીય કનેક્શનના તાર Gandhinagar સુધી હોવાની પણ ચર્ચા ચાલી રહી છે. કાયમી ટીપીઓની ભલામણ કોણ કરી શકે તેને લઈ અને તપાસ થશે. મહાનગરપાલિકાના પદાધિકારીથી માંડી અને મંત્રીએ ભલામણ કરી હોવાની ચર્ચા છે. વધુ વિગતો સાથે આપણી સાથે એસોસિએટ એડિટર ધર્મેશ વૈદ્ય જોડાઈ ગયા છે. આ ધર્મેશ, મનસુખ સાગઠિયાની નિયુક્તિને લઈ અને અનેક સવાલો ઉઠી રહ્યા છે. તેમનું કનેક્શન Gandhinagar સુધી હોવાનું પણ સામે આવી રહ્યું છે.
જિંકલ, રાજકોટનો દર્દનાક જે ટીઆરપી જે ગેમ ઝોન અગ્નિકાંડની વિગતો જેમ જેમ બહાર આવી રહી છે એમ ચોંકાવનારા રહસ્યો પણ બહાર આવી રહ્યા છે. જે સસ્પેન્ડેડ ટીપીઓ જે જેલ હવાલે છે મનસુખ સાગઠિયા, એને કાયમી નિમણૂક કોણે કરી છે એ અંગે પણ અનેક ચર્ચા ભાજપના જ જૂથમાં થઈ રહી છે. કારણ કે 2 વર્ષ પહેલા જ એની કાયમી નિયુક્તિ કરી, અગાઉ 5 વર્ષ સુધી ઇન્ચાર્જ ટીપીઓ હતા. તો Rajkot જેવી મહાનગરપાલિકામાં ઇન્ચાર્જ ટીપીઓમાંથી સીધા જ કાયમી કરી દેવા માટે ભાજપના સંગઠનના અધિકારીથી માંડીને મંત્રી સુધીની જે ભલામણથી એની ચર્ચા થઈ રહી છે. પ્રદેશ કક્ષાએ પણ આ મામલો પહોંચે એવું લાગી રહ્યું છે, કારણ કે કોણે ભલામણ કરી હતી મનસુખ સાગઠિયાને કાયમી કરવા, આ ચર્ચાએ જોર પકડ્યું છે. સીટ દ્વારા પણ આ બાબતે તપાસ થાય તેવી શક્યતા દર્શાવાઈ રહી છે. મોટી વાત એ છે કે 5 વર્ષ સુધી ઇન્ચાર્જ ટીપીઓ મનસુખ સાગઠિયા એકાએક કેમ કાયમી ટીપીઓ બન્યા અને એમાં કોની ભલામણ હતી? સંગઠનના અધિકારી, ભાજપના પદાધિકારી કે ભાજપના મંત્રી? Gandhinagar સુધી તપાસ થાય તેવા સંકેતો મળી રહ્યા છે. જી જિંકલ.
બિલકુલ, માહિતી બદલ આપનો આભાર.